ગત રોજ તેર જુલાઈ બે હજાર ચોવીસના રોજ જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાણાં ધિરાણ અધિનિયમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. જે મુજબ હકીકત એવી છે કે ફરિયાદી ભૌતિકભાઈ કિશનભાઈ પટાટ કે જેમણે આરોપી વિશાલ ભીંભા અને પ્રદીપસિંહ વાઘેલા પાસેથી સાડા ચાર ચાર લાખ રૂપિયા સાડા ચાર ટકાના વ્યાજે લીધેલ હતા અને જે ચૂકવી ન શકવાના કારણે અને તથા તેમને જાનથી મારી નાખવાની ધમકી આપેલ અને ઉઘરાણી સખત કરતા હોય અને તે તથા એમની દુકાનમાંથી સામાન ભરવા લાગેલ, જેના કારણે તેમણે તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદ નોંધાવેલ છે અને આરોપીની અટક થઈ ગયેલ છે. અગાઉ એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. તપાસ ચાલુ છે. એક દિવસના આરોપીના રિમાન્ડ મળેલ છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.